નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કે બ્લેક આ બે કલર પહેરતા નહીં. વસ્ત્રમાં આ કલરનો ઉપયોગ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, એ પણ ચપટી ગોળ નાખીને, અને તાંબાના લોટામાં કે નાની માટલીમાં કુંભ સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને બીલીપત્ર પર લાલ ચંદન અને મધ ભેગા કરીને લગાડીને આ બીલીપત્ર ભગવાનને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર ભંગાર ભેગો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પારિવારિક મિત્રો સાથે ઝઘડો કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે બાળકોના ભણતર પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની અંગત વાત કોઈ અજાણ્યા માણસને કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કૂતરાને મીઠી રોટલી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો સિગ્નલ ક્રોસ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણીનો ઉપયોગ સમજી વિચારીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે રજાના દિવસે પરિવારને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. ધન રાશિ ધન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધન રાશિવાળાએ આજે પહેલેથી નક્કી કરેલા કામો પૂરા કરવા જોઈએ અને એની પર મહેનત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અભિમાન બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ માતા પિતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉછીના પૈસા કોઈની પાસે લાવવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે થોડું સાહસ કરવું જોઈએ અને પોતાની જાત પર ભરોસો કરીને જીવનમાં, ધંધામાં, જિંદગીમાં આગળ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.